ભારત દેશમાં કેરીનું સૌથી વધારે ઉત્પાદન ક્યાં થાય છે? કેરીનું સૌથી વધારે ઉત્પાદન ક્યાં થાય છે? રીનુ? ચાલો, આઠના આયુષી. હા, સરસ. આજનો પ્રશ્ન, સાબરમતી નદી ઉપર કયો બંધ આવેલો છે? સાબરમતી નદી ઉપર કયો બંધ આવેલો છે? હાલો ઈના. ચાલો અંજલિ. મિત્તલ. ધરોઈ બંધ. આઠનો પ્રશ્ન, આણંદમાં કઈ ડેરી આવી છે? આણંદમાં કઈ ડેરી આવી છે? ચાલો ધ્રુવ. નહીં. હલો અર્ચના.
સરહદ ડેરી.
નહીં. અમૂલ ડેરી. કઈ? આઠનો પ્રશ્ન, આણંદમાં કઈ ડેરી આવી છે? આણંદમાં કઈ ડેરી આવી છે? ચાલો ધ્રુવ. નહીં. હલો અર્ચના.
સરહદ ડેરી.
નહીં. અમૂલ ડેરી. કઈ? આજનો પ્રશ્ન, જિલ્લાના વહીવટી વડા કોણ હોય છે? જિલ્લાના વહીવટી વડા કોણ હોય છે? ચાલો. બોલ.
જિલ્લા વિકાસ અધિકારી.
હા, સરસ, જિલ્લા વિકાસ અધિકારી. ચાલો, આજનો પ્રશ્ન, ગુજરાતમાં વિસ્તારની દ્રષ્ટિએ કયો જિલ્લો મોટો છે? વિસ્તારની દ્રષ્ટિએ કયો જિલ્લો મોટો છે? ચાલો યોગ. ચાલો ઉદય. કચ્છ. આજનો પ્રશ્ન, એક દવાની બોટલમાંથી આઠ ઢાંકણા ભરાય. એક દવાની બોટલમાંથી આઠ ઢાંકણા ભરાય તો ત્રણ બોટલમાંથી કેટલા ઢાંકણા ભરાય? ચાલો. કેટલા? 26 નહીં, કેટલા? 24. કેટલા ભરાય? ગુજરાતનો સૌથી મોટો જિલ્લો કયો છે વિસ્તારની દ્રષ્ટિએ? ચાલો જી, ગુજરાતનો સૌથી મોટો જિલ્લો. ચાલો બોલો જી. બોલજી. હા, કચ્છ. ગુજરાત રાજ્યનું રાજ્ય ગીત કયું છે? ગુજરાત રાજ્યનું રાજ્ય ગીત.
ચાલો, આજનો પ્રશ્ન, કૃષ્ણ ભગવાને કોના આશ્રમમાં વિદ્યા લીધી હતી? ચાલ બોલ. હાલ બોલ. કૃષ્ણ ભગવાને કોના આશ્રમમાં વિદ્યા લીધી? કૃષ્ણ ભગવાને કોના આશ્રમમાં વિદ્યા લીધી, એટલે ગુરુનું નામ શું હતું? આજનો પ્રશ્ન, કૃષ્ણ ભગવાન કયા આશ્રમમાં રહેતા હતા? કૃષ્ણ ભગવાને કોના આશ્રમમાં? ગુજરાત રાજ્યનું રાજ્ય ગીત કયું છે? ચાલ બોલ.
જય જય ગરવી ગુજરાત. જય જય ગરવી ગુજરાત.
ગુજરાત રાજ્યની વિધાનસભા સીટ કેટલી છે? ગુજરાત રાજ્યની વિધાનસભા સીટ. ચાલ બાપુ, બાજુમાં. સરસ. આ કયા દેશનું રાષ્ટ્રીય ફળ છે? કેળા કયા દેશનું રાષ્ટ્રીય ફળ છે? સરસ. ગુજરાતના કયા શહેરમાં હિન્દુ ધર્મના મંદિર સૌથી વધુ આવેલા છે? પાલીતાણા. ગઢડા સ્વામિનારાયણનું મંદિર કયા જિલ્લામાં આવેલું છે? હાલ બોલ. છેલ્લે. હા. ઝવેરચંદ મેઘાણીનું જન્મસ્થળ કયા શહેર છે? કયું શહેર છે? ચાલો હાલો બાપુ. ચાલો, ગુજરાત રાજ્યની રાજ્ય રમત કઈ છે? ચાલો વચ્ચે. હાલ બોલ તું. પ્રશ્ન, રાજ્ય ફૂલ કયું છે? ગુજરાતનું રાજ્ય ફૂલ કયું છે? આરબીઆઈનું પૂરું નામ? આરબીઆઈનું પૂરું નામ? હાલ. બાજુમાં. આગળ. ચલણી નોટમાં પૈસાનું કેટલી ભાષામાં લખેલા હોય છે? બોલ. હાલ બાપુ. ગુજરાત રાજ્યની સ્થાપના ક્યારે થઈ? હલો, આગળ. પાછળ જાય.
પ્રશ્ન, 12 ગાયના પગ કેટલા હોય? 12 ગાયના પગ કેટલા હોય? ચાર, બોલ. પાછળ, પાછળ. ચાલો ચાલો, 21 રિક્ષાના પૈડા હોય તો કેટલી રિક્ષા હોય? બોલ. પ્રશ્ન, ગુજરાતનો સૌથી ઊંચો પર્વત કયો છે? ગુજરાતનો સૌથી ઊંચો પર્વત?
ગિરનાર. ગિરનાર.
સરસ. ગુજરાતમાં ગિરનાર પર્વત કયા જિલ્લામાં આવ્યો છે? ચાલ.
જુનાગઢ. જુનાગઢ. જુનાગઢ.
માં કયા બે જ્યોતિર્લિંગ આવ્યા છે? ગુજરાતમાં કયા બે જ્યોતિર્લિંગ આવ્યા છે? જ્યોતભાઈ?
સોમનાથ અને નાગેશ્વર.
ચાલો.
સોમનાથ અને નાગેશ્વર. સોમનાથ અને નાગેશ્વર.
ગુજરાતમાં સિંહનું અભયારણ્ય ક્યાં આવેલું છે? ગુજરાતમાં સિંહનું અભયારણ્ય ક્યાં આવેલું છે? બોલી રવા.
સાસણ.
ચાલો.
સાસણ.
સરસ. ગુજરાતના કયા કવિ રાષ્ટ્રીય શાયર તરીકે ઓળખાય છે?
ઝવેરચંદ મેઘાણી.
હે? ઝવેરચંદ મેઘાણી. ચાલો, આપણા પુરાણ કેટલા છે?
18.
માણસને કેટલા હાડકા હોય છે?
206.
206.